મિત્રો, શું તમે પણ આ નવરાત્રી દિવાળી ઉપર તમારા ઘર માટે સોફા સેટ અને ઘર માટે furniture ખરીદી કરવા માંગો છો? માત્ર 12,000 રૂપિયામાં તમને આ ટાઈપનો 3+2 સોફા મળી જશે. માત્ર 6,000 રૂપિયામાં તમને આ ટાઈપનો ડબલ બેડ પણ મળી જશે. આના સિવાય બી ઘણી બધી furniture આઇટમમાં નવરાત્રી અને દિવાળી સ્પેશિયલ 30થી 40% ડિસ્કાઉન્ટ અપાવવા માટે આજના વિડીયોમાં તમને લઈને આવી ગયા છીએ furniture ના એક મોટા મેન્યુફેક્ચરર, નામ છે કર્ણાવતી વુડ વર્ક્સ. તો અહીંયાથી તમે એકદમ રિઝનેબલ અને સસ્તા ભાવે furniture ની A to Z ખરીદી કરી શકો છો. તો જો તમે પણ આ દિવાળી અને નવરાત્રી ઉપર તમારા ઘરમાં કે ઓફિસમાં furniture વસાવવા માંગતા હોય તો આજનો વિડીયો સ્પેશિયલી તમારા માટે રહેવાનો છે. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના ફાયદાવાળા વિડીયો માર્કેટના તમારા માટે લાવતા રહીએ, તો એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો સૌથી પહેલાં શરૂઆત કરીએ છીએ આપણે આમના લોકેશનથી. તો મિત્રો, જો તમારે કર્ણાવતી વુડ વર્ક્સમાં આવવું હોય તો લોકેશન અત્યારે આપણે છીએ મેમકો નરોડા રોડ ઉપર, મેમકો ક્રોસ રોડની પાસે જ છે અહીંયા રાજીવ ગાંધી ભવન, અને એની એક્ઝેક્ટ તમે સામેની બાજુ જોશો આ બાજુ તો કર્ણાવતી વુડ વર્ક્સનું તમને બોર્ડ જોવા મળી રહેશે. તો ચાલો જઈએ છીએ અંદર, તમને દરેક પ્રોડક્ટ બતાવી દઈએ છીએ. આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે રોકીભાઈ જોડે આવી ગયા છીએ. રોકીભાઈ, ક્યાંથી શરૂઆત કરશું બોલો?
પહેલા બધા કરતા સ્ટાર્ટિંગ રેટ બેસિક રેન્જ start કર્યું. 6 બાય 4નો બેડ આવશે પાર્ટિકલ બોર્ડનો.
ઓકે
6 બાય 4નો પાર્ટિકલ બોર્ડનો સ્ટોરેજ વાળો બેડ આવશે.
ઓકે,
બેડ પ્લસ મેટ્રસ 8,000 રૂપિયાનું આવશે.
હા, 8,000નું
8,000માં બેડ પ્લસ મેટ્રસ બંને વસ્તુ ઇન્ક્લુડ આવશે, બરોબર?
મેટ્રેસ. ઓકે, બરાબર.
એના પછી 100 કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી રહેશે. આ બધામાં 100 કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી રહેવાની સાહેબ.
100 કિલોમીટર સુધી ઓર્ડર હશે તો? ઓકે
એમાં પછી એક બેસિકલી વસ્તુ આવે છે 6 5નો બેડ, 6 બાય 6નો બેડ. આ જુઓ, આ 6 5નો બેડ છે.
ઓકે, આ વાળું.
આ બેડ અને ગાદી બંને વસ્તુ તમને 11,000માં પડશે.
ઓકે, 11,000માં.
6 5નો બેડ પ્લસ ગાદી.
યસ,
આ આવ્યું ટોટલ આપણે કહેવાનું મતલબ પાર્ટિકલ બોર્ડમાં.
બરાબર.
હવે આપણે વુડનના બેડમાં સ્ટાર્ટિંગ કરીએ છીએ. આવી જાઓ. જો વુડનના બેડ છે, આ 6 5નો બેડ છે, તમારે ફક્ત ને ફક્ત 13,000 રૂપિયામાં.
ઓકે, ફક્ત 13,000માં.
13,000 રૂપિયામાં ટોટલ 18 mm પ્લાયવુડ આવશે, તળિયામાં 10 mm પ્લાયવુડ આવશે, ઇનસાઇડ સ્ટોરેજ આવશે, બધું આવશે ઇનસાઇડ.
ઓકે, મતલબ સ્ટોરેજ બી તમને અંદર મળી જશે, સ્ટોરેજ.
હાજી, બિલકુલ બિલકુલ બિલકુલ, 100%. અને બીજી વસ્તુ, ટોટલ પોપ્યુલરનો યુઝ થયેલું છે મટીરિયલમાં.
ઓકે
ટોટલ જે લાકડું યુઝ થયેલું છે પોપ્યુલરનું થયેલું છે. એમાં વિભિન્ન વિભિન્ન રેન્જ છે.
ઓકે
આ જુઓ, બતાડો આપના વ્યુઅર્સ માટે.
ઓકે,
આ જુઓ, 6 5ની બેડ છે. આમાં 6 5નો બેડ 13,000 રૂપિયા છે, 6 બાય 6નો બેડ 14,000 રૂપિયા છે.
ઓકે,
આ જે 13 અને 14,000 વાળી રેન્જ છે, પ્યોર લાકડામાં આવશે સાહેબ.
બરાબર.
હા, ટોટલ 100% પ્યોર પ્લાયવુડ આવશે. ઇન શોર્ટ કહેવાય, એમાં ડિઝાઇન્સ તમને લગભગ લગભગ 100 જેવી મળી જશે.
બરાબર. ઓકે.
એ અલગ ડિફરન્ટ ડિફરન્સ તમને ઇન the sense catalogue મોકલી આપવામાં આવશે.
યસ
અવેલેબલ પણ 15-20 નંગ પડ્યા હોય છે, જેમાંથી જે તમને ગમે એ વસ્તુ તમને મળી જવાની.
યસ, બાકી તમે કેટલોગમાં બીજી પ્રોડક્ટ જોઈ શકો.
હાજી હાજી, બિલકુલ બિલકુલ, બધું અવેલેબિલિટી કરવી મુશ્કેલ છે.
યસ, સ્ટોરેજ માટે.
હા, બીજી વસ્તુ અમારું ખાસ બીજું એક કામ, અમારા પાસે મેટ્રસની પણ ઘણી બધી રેન્જ છે.
હા.
મેટ્રસમાં ધારો કે જુઓ પાછળ તમે, ઇન શોર્ટ અમારું મેઇન હોલસેલનું કામ છે મેટ્રસમાં.
ઓકે
એમાં આ 6 3ની મેટ્રસ 1200 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
ઓકે
1200થી લઈને 24,000 સુધીના ડિફરન્ટ ડિફરન્ટ મેટ્રસ મળશે.
ઓકે.
કરલોન કંપનીના, ડુરોફ્લેક્સ કંપનીના, સ્વીટ ડ્રીમના, ઇન શોર્ટ કિંગ કોઇલના, પેપ્સના, તમને જેવા જોઈએ એવા મેટ્રસ અમારી જોડે મળી જશે. Spring mattress, memory foam mattress, જેવા મેટ્રસ જોઈએ બધા મેટ્રસ અમારી જોડે મળી જશે.
મતલબ મેટ્રેસની લગભગ A to Z variety મળી.
હાજી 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 હાજી, એટલે કસ્ટમર ખાલી furniture નહીં, ઓનલી ફોર ખાલી સમજો મેટ્રસ માટે પણ એન્ક્વાયરી કરી શકે છે, કોઈ ઇશ્યુ નથી.
હા, નથી, બરાબર.
આવી જાવ, તમને કંઈક નીચું બીજું બધું બતાવું.
ઓકે, જેમ કે હવે આપણે આવી ગયા છે એમના સોફાવાળા ડિવિઝનમાં. રોકીભાઈ, અત્યારે આપણા સોફા કેટલા છે?
જો અત્યારે આપણે બધા કરતા પહેલા પ્રીમિયમ સોફો બતાડું છું.
ઓકે.
સસ્તી રેન્જ પણ છે. સોફો 10,000થી સ્ટાર્ટિંગ થાય છે, 95,000 સુધીના સોફા છે.
ઓકે.
બટ પહેલા હું તમને સ્ટાર્ટિંગ પ્રીમિયમથી સ્ટાર્ટ કરું છું. જોઈ લો, આ એક સોફો છે, પ્યોર સાગમાં આવશે.
યસ, બરાબર.
આનું ફ્રેમ પણ સાગમાં છે, ટોટલ નીચે લેગ્સ સાગના છે.
ઓકે.
આ ટોટલ વુડ્સ જે યુઝ થયેલું છે, લાકડું યુઝ થયેલું છે.
ઓકે. બરાબર.
નીચે બેઠકમાં જે ફોર્મ છે એ પ્રોપર ઇન શોર્ટ શું એચઆર ફોર્મ છે.
યસ.
ઉપર જે ફેબ્રિક છે એ પણ ઇન શોર્ટ શું મોસા ફેબ્રિક યુઝ કરેલું છે, 600 રૂપિયા મીટરનું.
હમ હમ હમ
આ સોફાની ખાસિયત એ છે કે સોફો 36 ઇંચ ડીપમાં છે, પ્યોર સાગમાં છે.
ઓકે.
બેઠક આની 24 ઇંચ આવશે. ધારો કે આ તો મારી હાઈટ 5 ફૂટ 5 ઇંચ છે, હું બેસી શકું છું.
હા
કદાચ કોઈ માણસ સમજો 6 ફૂટનો હોય ને, તો પણ આના જે ની છે ને એકદમ કમ્ફર્ટેબલી કવર અપ થઈ જશે.
હા. યસ, થઈ જશે, થઈ જશે, 100%.
કહેવાનો મતલબ, હા, આ સોફામાં તમને રેન્જ પડશે 45,000 રૂપિયા.
હા, 45,000.
કલર ઓપ્શન્સ અવેલેબલ છે. 45,000 તમારા ઘરના પ્રમાણે બની જશે.
યસ.
સાઈઝ માટે મારો માણસ થઈ જશે.
હમ હમ
in short 100 kilometre delivery free છે.
Okay.
Okay, colour options available છે.
Yes, colour option.
online મંગાવવું હોય તો ઓનલાઈન પણ તમે મંગાવી શકો છો.
યસ, ઓનલાઈનમાં બી આ ફ્રી ડિલિવરી વાળું રહેશે 100 કિલોમીટર?
હાજી હાજી, 100 કિલોમીટર અમારું સિસ્ટમ છે.
ઓકે,
અને 70,000 ઉપરની ખરીદી હોય તો all over Gujarat delivery free છે.
મતલબ 70,000નું ટોટલ પરચેસ કરશો.
હા જી, ટોટલ furniture કઈ પણ લેશો, in short Gujarat, all over Gujarat delivery free છે.
બરાબર.
70,000થી નીચેનું હશે તો 100 કિલોમીટર ડિલિવરી ફ્રી છે.
ફ્રી. ઓકે.
આવી જાઓ, એક બીજો મસ્ત સેગમેન્ટ બતાવી દઉં છું.
યસ.
એક આ કોર્નર સોફો છે. આમાં સ્લીપવેલનું એચઆર નાખેલું છે, બેકમાં સુપર સોફ્ટ નાખેલું છે, ઇન સેન્સ મોસી ફેબ્રિક છે.
ઓકે. બરાબર. હા.
7 વર્ષના વોરંટી સાથે છે આ સોફો.
ઓકે.
આ સોફાની રેન્જ છે 38,000.
38,000.
હા, આમાં પણ ઇન શોર્ટ મરંટિકનું સ્ટ્રક્ચર યુઝ થયેલું છે.
યસ.
લાકડું બેસિકલી યુઝ થયેલું છે મરંટિકનું.
હા.
ક્વોલિટી તમે મહેનત જોઈ શકો છો, સ્ટિચિંગ વર્ક તમે જોઈ શકો છો.
યસ.
ક્લિયરલી બતાડો ભાઈ, કેટલું ફિનિશિંગ બેસ્ટ છે.
યસ, એકદમ પ્રોપરલી ફિનિશિંગ વાળું રહેશે અને છેક ત્યાં સુધી કવર થશે આ અહીંયા.
હાજી હાજી, એ ગ્રેડ ફિનિશિંગ આવશે, કવર અપ થશે. આ 15 ફૂટ સોફા બધા આવવાના એવરેજ.
યસ, બરાબર.
ઓકે, હવે એક આ રિક્લાઇનર તમને બતાડું છું.
ઓકે.
ખોલીને નહીં બતાવી શકીશ કે જગ્યાનો થોડો અભાવ છે. ઓટોમેટિક રિક્લાઇનર છે, આમાં કલર ઓપ્શન્સ મળી જશે.
જગ્યાનો થોડો અભાવ. ઓકે.
ઓટોમેટિક રિક્લાઇનર આ 22,000માં તમને પડશે.
ઓકે.
22,000માં ઓટોમેટિક રિક્લાઇનર. હવે મેન્યુઅલ જોઈએ તો આ તમને પડશે 16,000 રૂપિયામાં.
16,000માં.
હાજી હાજી હાજી, 22,000 રૂપિયા.
ઓકે, ઓટોમેટિકમાં લેશો તો 22, મેન્યુઅલમાં 16,000.
એમાં પુશઅપ બટનની કોઈ માથાકૂટ નહીં રહેશે ઓટોમેટિકમાં.
ઓકે.
પછી આવી જાય 3-2 સોફો આવશે આવો.
યસ.
જો 3-2 સોફો ફક્ત ને ફક્ત 12,000 રૂપિયાનો આવશે.
12,000.
3+2 આ સોફો 12,000 રૂપિયાનો.
ઓકે.
આ 3 સીટર અહીંયા પડ્યું છે, 2 સીટર બહાર પડ્યું છે.
બરાબર.
એમાં કલર ઓપ્શન્સ મળી જવાના તમને.
યસ.
ક્વોલિટી સુપર આવશે. નીચે 32 ડેન્સિટીનું ફોર્મ આવશે, પીયુ ફોર્મ આવશે અને ફેબ્રિક પણ સારું છે.
યસ.
કલર ઓપ્શન મળી જવાના. આવી જાઓ સર.
મતલબ આ 3 પર્સન છે, 2 પર્સનનું બાર, એ ટોટલ 12,000.
હા, 2% વાળું બહાર પડ્યું છે. હાજી હાજી હાજી, આવી જાઓ.
ઓકે.
હવે જો આ એક લોન્જ કોર્નર સોફો છે, સિમ્પલ સોબર સરસ, બહુ સરસ સોફો છે સમજી લો.
ઓકે. હા.
આ સોફામાં કલર ઓપ્શન્સ મળી જશે. આમાં બેઠકમાં જે છે ને એ કરલોનનો HR form આવશે સમજી લો.
ઓકે.
બાઉન્સ બેક બહુ સરસ આવશે.
યસ.
નીચે સ્પ્રિંગ પ્લસ બેલ્ટ આવશે.
ઓકે.
ખાસ પહેલા વસ્તુ સમજી લો, સ્પ્રિંગ પ્લસ બેલ્ટ, ખાલી સ્પ્રિંગ નહીં આવશે.
હા. યસ.
ઘણી વખત કસ્ટમરની કમ્પ્લેન હોય છે કે ભાઈ સ્પ્રિંગ છટકી જાય છે, એના માટે અમે લોકો બેલ્ટ પણ નાખતા હોઈએ.
યસ.
અને કોઈ સોફામાં કસ્ટમરનું કસ્ટમાઇઝેશન હોય કે ના મારે સ્પ્રિંગ બેલ્ટ નથી જોઈતી, પ્લાય જોઈએ, તો ઓકે ઠીક છે, સેમ રેટમાં થઈ જશે.
થઈ જશે, બરાબર.
આ સોફાનો રેટ છે 32,000 રૂપિયા, 32,000.
32,000, 32,000. ઓકે.
પછી એક મસ્ત ધમાકા ઓફર લાયા છીએ અમે લોકો, બહુ સરસ સોફો લાયા છીએ.
હા.
આ જો કોર્નર સોફો, 15 ફૂટ સોફો છે, કલર ઓપ્શન્સ અવેલેબલ છે.
ઓકે. બરાબર.
નીચે બેઠકમાં કરલોનનું પીયુ ફોર્મ 40 ડેન્સિટીનું નાખેલું છે.
ઓકે.
બેઠકમાં પ્લાય છે, આમાં ફેબ્રિક બહુ પ્રીમિયમ છે.
હા.
કલર ઓપ્શન્સ અવેલેબલ છે. માપ લઈ જઈશું અમે લોકો, તમારે કસ્ટમાઇઝ જેવી રીતના કરવું હોય થઈ જશે.
ઓકે.
આ સોફો ફક્ત ને ફક્ત તમારે 21,000માં પડશે.
21,000માં.
21,000માં કોર્નર સોફો આલી દઈશ તમને.
ઓ ભાઈ.
આ સ્કીમ છે ખાલી ઓનલી ફોર, એટલું ધ્યાન રાખજો.
હા.
આ સોફાની સ્કીમ છે ને એ ઓક્ટોબર અને નવેમ્બર પૂરતી જ છે, એ ધ્યાન રાખજો.
બરાબર.
એના પછી એની સ્કીમ ખતમ.
બરાબર.
પછી કા પાછળ સોફા કમ બેડ આવશે, આખું ખોલીને બંધ થઈ જશે.
યસ. ઓકે.
એમાં ડિઝાઇન્સ કલર બધું મળી જશે.
બરાબર.
આ તમારે રેન્જ સ્ટાર્ટ થશે 17,000 રૂપિયાથી.
17,000 સોફા કમ બેડ.
17,000માં 6 બાય 6 નો સોફા કમ બેડ.
ઓકે.
હા, આખું ખુલી જશે. એમાં ડિઝાઇન્સ કલર, હા હા, બધું બધું sofa cum bed plus full bed, આ ત્રણ તરીકે યુઝ થાય.
મતલબ સોફા તરીકે, બેડ તરીકે બી તમે યુઝ કરો છો. yes. યસ.
ત્રણ ભાગમાં ખુલે. પહેલા અત્યારે સોફો છે, પછી કોકને સમજો કઈ ટીવી જોવી છે, લાઉન્જરની જેમ ઇસ્તેમાલ કરવું છે, તો સેકન્ડ સ્ટેજ ઉપર પણ રોકાશે.
હમ. યસ. હા.
પછી થર્ડ સ્ટેજ ઉપર ખોલશો તો આખું નાખું બેડ બની જશે.
ઓકે, બરાબર.
ઓકે, પછી આવી જાવ, આ ટીક વુડની થોડીક રેન્જ છે.
હા,
ટીક વુડના સોફા છે પ્યોર સાગમાં. એ બહુ ઓછી જગ્યાએ ઇન the sense અત્યારે લોકો લેતા હોય છે, બટ અમે લોકો રાખીએ છીએ.
ઓકે.
ટ્રેડિશનલી લોકો ગમતું હોય છે, જેને ટ્રેડિશનલી વસ્તુ ગમતી હોય એના માટે કલેક્શન માટે બહુ સરસ વસ્તુ છે.
હા, બરાબર.
આમાં ફેબ્રિક ઓપ્શન્સ અવેલેબલ આવશે. આ 3-1-1 આવશે, 3 seater plus 1 seater plus 1 seater.
okay ઓકે,
આ ટોટલ 3-1-1 તમને જોઈએ તો 22,000માં પડશે, પણ આ પ્યોર સાગમાં આવશે, 7 વર્ષની વોરંટી સાથે આવશે.
22,000. યસ યસ,
પછી આ સોફો છે ચેસ્ટરફિલ્ડ, બહુ લેટેસ્ટ સોફો છે અને બહુ સુપર ક્વોલિટી છે.
ઓકે.
આમાં કલર ઓપ્શન્સ મળી જશે.
આ બી કોર્નરમાં આવે છે?
આખો કોર્નર છે એકચ્યુઅલી, ત્યાં એના ઉપર એક સોફો તો પેલું પડ્યું છે, લાઉન્જ પડ્યું છે જગ્યાના અભાવના કારણે, બટ સોફો બહુ સુપર છે.
ઓકે, યસ યસ યસ, બરાબર.
આ સોફો તમને જોઈએ તો 45,000 નો રેટ છે.
ઓકે, 45,000.
હાજી, આવી જાઓ, એક બીજો મસ્ત સોફા વાળો બતાડું, સસ્તો ને સારો તમારા વ્યુઅર્સ માટે. આવી જાઓ.
ઓકે
આ ચાઇના હેન્ડલ સોફો છે. આમાં એવું છે, સ્વીટ ડ્રીમ કંપનીનો 40 ડેન્સિટીનું ફોર્મ નાખેલું છે, બેઠકમાં સ્પ્રિંગ પ્લસ બેલ્ટ છે, ફેબ્રિક કલર્સ માટે ઓપ્શન્સ અવેલેબલ છે.
ઓકે ઓકે.
આ સોફો ફક્ત ને ફક્ત તમારે પડશે 19,000 રૂપિયામાં, કોર્નર સોફો.
19,000માં. ઓકે
હા, પછી હા, એક બીજી નવી આઈટમ બતાડું છું. આ જો કન્સોલ છે, આ લગભગ લગભગ જે છે ને નોર્થ ઇન્ડિયન આઈટમ છે.
ઓકે, હા.
આપણા ગુજરાતમાં અત્યારે અમે નવું કોન્સેપ્ટ ચાલુ કર્યું છે. આમાં ઉપર માર્બલ ટોપ આવશે, પ્યોર વુડનમાં આવશે, પાર્ટિકલ બોર્ડ ભૂસાવાળું કંઈ નહીં આવે.
ઓકે ઓકે, બરાબર
ઇનસાઇડ લેમિનેટ છે, આઉટરમાં પીઓ કલર થયેલું આવશે.
બરાબર.
આ કન્સોલની રેટ છે 14,500 રૂપિયા.
14,500.
હાજી, આ મલ્ટીપર્પઝ હોય, 12 યુનિટ પણ યુઝ કરી શકો છો, ટીવી યુનિટ પણ યુઝ કરી શકો છો, કિચનમાં પણ યુઝ કરી શકો છો, હોલમાં ખાલી જગ્યા પડી હોય એના માટે પણ યુઝ કરી શકો છો.
યસ યસ,
આમાં કલર ઓપ્શન્સ મળી જશે તમને.
બરાબર. આ રીતની સ્ટોરેજ છે, આ માર્બલનું રહેશે.
હા, આ માર્બલ ટોપ આવે છે, આ બાકી બધું સ્ટોરેજ છે, સમજી લો. એ ઘણા બધા પર્પઝથી યુઝ થાય.
ઓકે, બરાબર.
હા, ડ્રોવર્સ, હાજી હાજી, વ્હાઇટ, બ્લેક, ક્રીમ, કોફી, જે તમને જોઈતું હોય, વાઇન કલર, એ બધા કલર્સ મળી જશે.
આમાં બી કલર રહેતા હશે સેમ? યસ, વિડીયોમાં કારણ કે સિલેક્ટેડ આઈટમ જ બતાવી શકીએ, વિડીયો લાંબુ થઈ જાય એટલા.
હાજી હાજી હાજી, આવી જાઓ.
યસ, ચલો નેક્સ્ટ.
જો એક આ સોફો છે, થોડુંક પ્રીમિયમ સોફો છે, 3+2 પ્લસ આનો લાઉન્જ ત્યાં પડ્યું છે, એ લાઉન્જ છે આખો, સમજી લો.
ઓકે, હા, ઓકે.
3+2, જેનો હોલ થોડો મોટો હોય, ભાઈ 20 બાય 30 નો હોલ છે, એના માટે સોફો કામનો છે, થોડો પ્રીમિયમ સેગમેન્ટ છે.
ઓકે,
3+2+2 આ જે છે ને, આ તમને પડશે ઇન શોર્ટ કહેવાનો મતલબ 45,000 રૂપિયામાં.
45,000માં. ઓકે, યસ.
હાજી, થોડું પ્રીમિયમ સેગમેન્ટ છે.
પછી આપણે
પછી તમને બીજું ઇન શોર્ટ આ સોફાની ડિઝાઇન જુઓ. આ પણ સોફો બહુ સરસ છે ઇન શોર્ટ.
યસ,
આ સોફો લોન્જર સોફો છે, એમાં 5 વર્ષની વોરંટી આવશે, ફેબ્રિક ઓપ્શન્સ અવેલેબલ મળશે, સાઇઝ મારા મારા પ્રમાણે થઈ જશે.
ઓકે,
આ સોફાની રેન્જ છે અત્યારે 26,000, 6,000.
26,000. Okay
અને આખો સેટ જોઈતું હોય સેન્ટર ટેબલ પફી સાથે વિથ ગ્લાસ તો 32.
okay, combo લેશો 32.
okay, plus આ 32 પ્લસ આ રેક્રોન વાળો સોફો છે, થોડુંક પ્રીમિયમ સેગમેન્ટ છે.
ઓકે ઓકે,
આ પણ બહુ સારો સેગમેન્ટ છે, એમાં કલર ઓપ્શન્સ મળી જશે.
બરાબર.
બાઉન્સ બેક બહુ સરસ આવશે એમાં બેક સાઈડમાં પાછળ કમ્ફર્ટેબલ, એકદમ ફૂલ કમ્ફર્ટેબલ આવશે.
એકદમ કમ્ફર્ટેબલ રહેશે તમને.
આ સોફો તમને પડશે 32,000માં, 32,000 રૂપિયામાં.
32,000.
બહુ સરસ સોફો છે.
ઓકે,
જો એના પછી એક આ બહુ મસ્ત સોફો છે, સિમ્પલ સોબર. કોઈને એવું ગમતું હોય કે ના ના મારે એકદમ સિમ્પલ જોઈએ, સોબર જોઈએ, એના માટે બજેટ ફ્રેન્ડલી આઈટમ છે.
હા, પ્લેન એકદમ.
20,500માં સોફો છે. હા, એમાં એક કરલોન એચઆર ફોર્મ યુઝ થયેલું છે.
20,500માં.
બાઉન્સ બેક જુઓ ગાદીનું કેટલું સરસ છે.
ભાઈ,
તમે બેસશો ને તમારું દિલ ખુશ થઈ જશે. તમે કહેશો અરે વાહ, શું વસ્તુ છે.
100%.
હા, બહુ પ્રીમિયમ ક્વોલિટી છે.
એ બી ખાલી 20,500.
20,500. હા, એમાં 100 કિલોમીટર ડિલિવરી ફ્રી છે.
ઓકે.
આવી જાઓ. પછી તમને એક હું તમને વુડન પેકેજીસ બતાડું છું. જો વુડન પેકેજ છે, સિરીઝ ડોર કબાટ અને પ્લસ કહેવાનો મતલબ 6 બાય 6 નો પલંગ, 45,000 રૂપિયાની રેન્જ છે.
ઓકે. ઓકે.
બેડ પ્લસ કબાટ.
45,000માં બેડ પ્લસ કબાટ.
બટ હા, ધ્યાન રાખજો, આ પ્યોર લાકડામાં છે.
ઓકે.
એમાં લેમિનેટ ઇનસાઇડ આઉટસાઇડ બંને સાઈડ આવશે.
ઓકે.
ઇનસાઇડ વ્હાઇટ લેમિનેટ આવશે, આઉટરમાં જે તમે કલર ચોઈસ કરશો એ તમને મળી જવાનું.
ઓકે, બરાબર.
ક્વોલિટી બહુ પ્રીમિયમ આવવાની સાહેબ, બરોબર.
હમ હમ હમ
અને બેડ્સમાં પણ ઘણું બધું કલેક્શન છે પાછળ.
ઓકે.
હા, પછી જુઓ સેન્ટર ટેબલ્સ છે.
Centre table.
હા, આ એક બહુ સરસ સેન્ટર ટેબલ છે. જુઓ, કહેવાનો મતલબ આ 4 વે સેન્ટર ટેબલ આને કહેવાય.
યસ. ઓ ભાઈ,
ઇન શોર્ટ ચારે સાઈડ ખુલી જશે અને ક્વોલિટી બહુ સારામાં આવશે, પ્યોર એક્રેલિકમાં આવશે.
એકદમ બરાબર. મતલબ આ સ્ટોરેજ બી યુઝ કરી શકશો ને આમ કરશો તો સેન્ટર ટેબલ.
હાજી હાજી હાજી, બિલકુલ બિલકુલ, શ્યોર. આ તમારે પડશે ફક્ત ને ફક્ત તમારા માટે 9,500 રૂપિયા.
9,500.
હાજી હાજી. બીજું એક મસ્ત હવે તમને પેકેજ સ્ટાર્ટ કરીએ.
ઓકે.
હવે જે આપણે છે ને કોમ્બો ઓફરમાં સ્ટાર્ટ થઈ રહ્યા છીએ. પહેલા કરતા પહેલા તમને એક વસ્તુ જણાવી દઉં છું. અમે એક સ્કીમ ચાલુ કરી છે 1,40,000 રૂપિયાની.
ઓકે. બરાબર.
એમાં ઇન શોર્ટ 2 BHK નું અમે furniture આલીએ છીએ.
ઓકે.
2 BHK ના furniture માં એક રૂમમાં અમે લોકો સ્લાઇડર, બેડ, બે સાઈડ ટેબલ, ગાદલું કરલોન કંપનીનું 4 ઇંચનું, એક ડ્રેસિંગ ટેબલ, બરોબર, એક સ્લાઇડર કબાટ.
હા હા. ઓકે. યસ. ઓકે.
બીજા રૂમમાં 6-5 નો બેડ, એક 4 ડોર કબાટ, એક ડ્રેસિંગ ટેબલ, એક સાઈડ ટેબલ અને એક ગાદલું.
ઓકે. બરાબર. યસ.
હોલ માટે dining table with glass, 4 seater સાગમાં, TV unit, dining table, centre table, sofa.
yes. hmm hmm બરાબર.
2 BHK full furniture 1,40,000 રૂપિયા
1,40,000 2 BHK નું ફૂલ furniture.
ફૂલ furniture. એમાં પણ એક કન્ડિશન છે, એમાં ડિલિવરી ફ્રી નથી.
ઓકે. બરાબર.
એ પેકેજ પૂરતા ડિલિવરી ફ્રી નથી ખાસ.
નથી, બરાબર.
હવે તમને હું અમુક અમુક પેકેજીસ બતાવતો જઉં છું, ડિફરન્ટ ડિફરન્ટ પેકેજીસ.
ઓકે.
હવે જો આ એક આ પેકેજ છે, 4 ડોર કબાટ છે, પ્રીમિયમ સેગમેન્ટમાં છે.
ઓકે.
હા, બહુ સુપર ક્વોલિટી છે. રામા પ્લસ વોલનટ કલરનો યુઝ થયેલું છે. ઇન શોર્ટ એક્રેલિકમાં બનેલું છે.
ઓકે.
1.5 ફૂટનું ડ્રેસિંગ આવશે, એક સાઈડ બોક્સ આવશે, એક બેડ આવશે, એક ગાદલું આવશે. આ ફૂલ પેકેજ 65,000 નું છે.
ઓકે. 65,000.
65,000માં વિથ મેટ્રેસ આવશે, આખો આખો પેકેજ.
ઓકે.
હાજી, અને બહુ સુપર એક્રેલિકમાં છે.
યસ.
પછી આનાથી થોડુંક પ્રીમિયમ કોઈને જોઈતું હોય કે ના, મારે તો પ્યોર સાગમાં જવું છે અને લાકડામાં જ જવું છે. ઇન શોર્ટ કહેવાનો મતલબ ઘણી વખત કસ્ટમર કહેતો મારે ના ના એક્રેલિક કે પાર્ટિકલ બોર્ડમાં નથી જવું સાહેબ, એના માટે આપણે એક સ્કીમ લાયા છીએ.
Yes.
પ્યોર વુડન, પ્યોર સાગમાં આવશે, Slider plus bed.
Okay.
આ બેડ બતાડો, બહુ પ્રીમિયમ છે.
Okay.
નીચે એનું રાઉન્ડ શેપ જુઓ, 1 mm laminate use થયેલું છે, 1800 રૂપિયા વાળી સીટ યુઝ થયેલી છે લેમિનેટમાં.
Yes. મતલબ આ રીતે રાઉન્ડ શેપમાં નીચે મળી જશે બેડ.
હાજી હાજી હાજી, એમાં ડિઝાઇન્સ હજુ ઘણી બધી મળી જશે, અત્યારે ફિટિંગ નથી કરેલી.
યસ.
આ બે વસ્તુ તમને જોઈએ તો તમારા માટે, તમારા વ્યુઅર્સ માટે આનો રેટ એકચ્યુઅલી હું તમને કહું ને 98,000 છે, પણ અત્યારે અમે લોકો શું છે સ્કીમ ચલાવી રહ્યા છીએ.
Navratri special.
Navratri special. આ તમને ફક્ત ને ફક્ત પેકેજ મળશે 65,000માં, પ્યોર વુડન સાગમાં.
65,000.
ઘરમાં બનાવશો આ વસ્તુ, મિનિમમ તમારે લાખ રૂપિયા નીચે નહીં પડશે, એ ધ્યાન રાખજો.
સાગમાં રહેશે. સાચી વાત છે, 100%.
હા, બહુ પ્રીમિયમ છે અને એમાં પણ આવું શેપ કસ્ટમર તમારું લેબર આલી શકશે કે નહીં, એ બહુ મોટી વસ્તુ છે.
હા, એકદમ પ્રીમિયમ ટાઈપનો શેપ બી રહેશે.
હાજી હાજી હાજી.
આપણે આગળ તમને બતાવ્યો.
હવે તમારા માટે એક બજેટ ફ્રેન્ડલી પેકેજ બતાડું છું. વ્યુઅર્સ માટે એક મસ્તન પેકેજ લાવ્યા છીએ, બજેટ ફ્રેન્ડલી પેકેજ જેને કહેવાય.
ઓકે.
એમાં બે એલઈડી લેમ્પ વાળા સાઇડ બોક્સ આવશે સાહેબ.
ઓકે.
એક 6 બાય 6 નો સ્લાઇડર આવશે.
હા.
બરોબર, એ પણ વિથ સોફ્ટ ક્લોઝર. જુઓ, એના પછી એક 1.5 ફૂટનું ડ્રેસિંગ આવશે સાહેબ.
ઓકે.
એમાં ડિઝાઇન તમને મળી જશે 5-6 આ બજેટમાં.
ઓકે.
એના પછી હાફ હાઇડ્રોલિક પલંગ આવશે.
બરાબર.
આ પાર્ટિકલ પ્લસ એક્રેલિક નો આવશે, સમજી લો.
હાઇડ્રોલિક આવશે એમાં બી?
Half hydraulic, Half hydraulic નો bed, side box, bed, slider plus dressing table, ચાર વસ્તુ ફક્ત ને ફક્ત 45,000માં તમારા વ્યુઅર્સ માટે આલી દઈશું.
okay. yes. ઓકે.
ઓનલી ફોર નવરાત્રી માટે સ્કીમ છે, ધ્યાન રાખજો.
યસ.
આ સ્કીમ નવરાત્રી પૂરતી જ છે.
બરાબર.
નવરાત્રી પછી 10% ઇન્ક્રીઝ થશે રેટ્સ, બરોબર?
બરાબર. તો જે લોકોને જોઈતું હોય લઈ જાઓ ફટાફટ એમ.
હાજી, બિલકુલ બિલકુલ, શ્યોર, 100%. પ્લસ આ એક બેડ છે, ફૂલ હાઇડ્રોલિક બેડ આવવાનું અને 6 બાય 7 નું સ્લાઇડર આવશે અને સ્લાઇડરમાં બહુ સુપર ક્વોલિટી આવશે.
ઓકે. ઓકે.
નીચે ત્રણ ડ્રોવર આવવાનું, 7 ફૂટ હાઈટ આવશે લંબાઈ, બરોબર?
ઓકે.
અને કહેવાનો મતલબ સ્લાઇડ ડોર આવશે, વિથ સોફ્ટ ક્લોઝર આવશે, વિથ પ્રોફાઇલ, બરોબર?
હા. યસ.
એના પછી આમાં એક અંદર સિસ્ટમ બહુ સરસ છે. આ જુઓ, ત્રણ ડ્રોવર્સ.
ઓ.
ભાઈ, કહું ઘરમાં નાના છોકરાઓ હોય, એના બધા કપડાં મૂકવો હોય તો એના માટે બહુ સરસ વસ્તુ છે, બરોબર?
બરાબર. સરસ વસ્તુ.
આ ફૂલ પેકેજ જોતું હોય, bed plus side box plus dressing table બધું, તો ઓનલી ફોર નવરાત્રીની સ્કીમ છે 55,000 રૂપિયામાં.
55,000.
55,000માં પૂરું પેકેજ તમને મળી જાય. 6 બાય 7 નું સ્લાઇડર આવશે સાહેબ, અને ડ્રેસિંગ પણ મોટી આવશે અને બેડ ફૂલ હાઇડ્રોલિક છે.
યસ. ડ્રેસિંગ બી મળી જશે. યસ.
હા, બેડ ફૂલ હાઇડ્રોલિક છે.
બરાબર.
આવો, પછી એક મસ્ત નાના કરતા સરસ એક પેકેજ બતાડું છું. થોડું પ્રીમિયમ છે, આમ તમારા વ્યુઅર્સ માટે બતાડીએ છીએ.
ઓકે.
જો, એક આ 6 બાય 7 નું સ્લાઇડર આવશે, વિથ પ્રોફાઇલ આવશે.
બરાબર.
અમારા આ સ્લાઇડર્સમાં વિથ પ્રોફાઇલ નો યુઝ છે. પ્રોફાઇલ એના માટે યુઝ કરતા હોઈએ છીએ કેમ કે ઘણા લોકો સ્લાઇડરમાં કમ્પ્લેન કરતા હોય, દરવાજો બેન્ડ થઈ ગયો, ચેનલ ઉપર ઉતરી જાય છે.
ઓકે.
એ બધી કમ્પ્લેન્સ આમાં આવશે નહીં.
હમ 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 નહીં. ઓકે.
એક્રેલિક પ્લસ પાર્ટિકલ બોર્ડમાં આવશે. અંદર તમે ડ્રોવરમાં સિસ્ટમ જુઓ, કેટલું સરસ છે. ભાઈ, ઘરમાં લેડીઝ હોય, જેન્ટ્સ હોય, એની નાની નાની વસ્તુ હોય, એ બધા અંદર સિસ્ટમ સેટ થઈ જાય.
યસ. નાની નાની વસ્તુ આવી જાય. બરાબર.
6 બાય 7 નું સ્લાઇડર આવશે, bed plus slider plus side box plus dressing table, ચાર વસ્તુ, 7 ફૂટ હાઈટ આવશે આની, જુઓ.
ઓકે.
ઠીક છે? આ ફૂલ પેકેજ તમને પડશે ઓનલી ફોર નવરાત્રી માટે સ્કીમ છે તમારા માટે. આનો રેટ છે એકચ્યુઅલી 1,05,000, પણ અત્યારે અમે ઓનલી ફોર 58,000માં આલી રહ્યા છીએ.
બરાબર. 58,000,
8,000 અત્યારે પણ ઓનલી ફોર નવરાત્રી માટે જ ઓફર છે. નવરાત્રી પછી આવશો તો 20%નો આ પેકેજમાં વધારો મળશે.
મતલબ 40% ડિસ્કાઉન્ટ કહેવાય.
હાજી, અત્યારે ઓનલી ફોર નવરાત્રી માટે.
બરાબર.
હાજી, પછી એક આ બહુ સુપર પેકેજ છે, ફૂલ હાઇડ્રોલિક વાળો બેડ આવશે સાહેબ.
ઓકે.
બતાડો. બેડ ફૂલ હાઇડ્રોલિક વાળો બેડ આવશે, એક્રેલિક પ્લસ પાર્ટિકલ બોર્ડનું, 6 બાય 6 નું સ્લાઇડર આવશે.
ફૂલ હાઇડ્રોલિક. ઓકે.
ઓકે.
2 ફૂટનું ડ્રેસિંગ આવશે.
હા,
આ આખો પેકેજ તમને જોઈએ, આમ તો આનો રેટ વધારે છે, પણ નવરાત્રીની સ્કીમ ચાલે છે એટલે આ વખત તમને પડશે સાહેબ 55,000 રૂપિયામાં.
55.
55,000માં એક બેડ ફૂલ હાઇડ્રોલિક, બે સાઈડ બોક્સો, એક ડ્રેસિંગ ટેબલ અને એક તમારું સ્લાઇડર.
ઓકે.
સ્લાઇડરમાં એક વસ્તુ ખ્યાલ રાખજો, ફૂલ પ્રોફાઇલ આવશે, એપકો કંપનીની પ્રોફાઇલ આવશે, ચાલુ પ્રોફાઇલ આવશે નહીં, એ ધ્યાન રાખજો.
હા, નહીં. યસ યસ યસ. મતલબ
હવે હું તમને ઇન શોર્ટ કહેવાનો તો ડાઇનિંગ ટેબલના સેગમેન્ટમાં લઈ થોડો એક બીજો સેગમેન્ટ બતાડી દઉં છું એક મસ્ત.
ઓકે, બતાવી દો, બતાવી દો.
આ જો થોડાક આ બેડ અમારી જોડે પ્રીમિયમ બનતા હોય છે કે અમે થોડોક બેડરૂમ સેટ, બેડરૂમ્સમાં બેડ માટે થોડોક પ્રીમિયમ સેગમેન્ટ બેડ છે.
ઓકે ઓકે.
ધારો કે સિંગલ બેડ નથી, આમાં ઘણી બધી ડિઝાઇન્સ આવશે, ગોડાઉન ઉપર પડી હશે. આ ફૂલ કુલ્ટિંગ વાળો બેડ આવે, સમજો.
હમ હમ. ઓકે
સાઈડમાં પણ ગાદી હોય, નાના પડખામાં પણ ગાદી હોય, પાછળના પડખા 5 ફૂટ હાઈટ હોય.
ઓકે.
ઘણા લોકોની આવી પસંદગી હોય છે કે ના, અમને ઇન the sense જે રૂમમાં બેડ જોઈએ બહુ પ્રીમિયમ સેગમેન્ટનું જોઈએ, એમના માટે આ સેગમેન્ટ છે.
બરાબર. પ્રીમિયમ, હા. યસ.
અત્યારે આ બડખું 6 ફૂટનું છે, આમાં 9 ફૂટ પડખાવાળા પણ બેડ આવે છે, 6 ફૂટ હાઈટ વાળા પણ બેડ આવે છે.
ઓકે.
એ તમે રૂબરૂ તમે આવશો તો તમને અમે બતાવી દઈશું, તમે વોટ્સઅપ કરશો એટલે તમને ફોટા પણ આપી દઈશું.
કેટલોગ બી મળી જશે.
હા, આ બહુ ઓછી અહીંયા વસ્તુઓ ચાલે છે, વધારે દિલ્હી કલ્ચરમાં છે, પણ અહીંયા અમે લોકો અમારી ફેક્ટરી ઉપર બનાવીએ છીએ, કેમ કે પોતાનું મેન્યુફેક્ચરિંગ છે એટલે.
હમ હમ. યસ. બનાવો. બરાબર.
ઓકે, હવે આપણે ડાઇનિંગ ટેબલ ઉપર આવીએ. સમજો, ઇન શોર્ટ બધા કરતા મીડિયમ સેગમેન્ટનું ડાઇનિંગ ટેબલ આ છે.
હમ
જુઓ, 4 seater dining table pure સાગમાં આવશે.
હમ.
કલર ઓપ્શન્સ તમને મળી જશે, પ્લસ માઇનસ તમને ડાર્ક લાઇટ જે કરવા હોય થઈ જશે.
ઓકે ઓકે
આ ફક્ત ને ફક્ત તમારા માટે 16,500 ડાઇનિંગ ટેબલ આવશે, પણ આ સ્કીમ ઓનલી ફોર નવરાત્રી સુધીની જ છે, એ ધ્યાન રાખજો સાહેબ.
ઓકે. 16,500.
16,500 રૂપિયાનું ડાઇનિંગ ટેબલ આવશે, વિથ ચેર આવશે, પ્યોર ગ્લાસ ટોપ આવશે, નીચે ટોટલ ઘોડી સાગની આવવાની, ચેર્સ પણ પ્યોર સાગમાં આવવાની, લાકડું બીજું કોઈ મિક્સ આવશે નહીં.
16,000 વિથ ચેર રહેશે ચાર. યસ યસ. ઓકે. નહીં, બરાબર.
કલર ઓપ્શન્સ મળી જશે, જેમ બીજી ચેર્સમાં લાઇટ કલર છે એવા કલર્સ તમને જોઈતા હોય તો મળી જશે.
ઓકે
એના પછી એક બીજું સેગમેન્ટ છે આ ડાઇનિંગ ટેબલ.
ઓકે.
સમજો, 4 seater dining table, 4 seater dining table marble top લેવું હોય તો આમાં 19,500 થી સ્ટાર્ટિંગ રેન્જ છે.
હમ. બરાબર. 19,500.
19,500 થી 4 સીટર સ્ટાર્ટ થઈ જાય, 28,000 સુધીના ડાઇનિંગ ટેબલ આવે.
યસ. અને માર્બલ ટોપ રહેશે.
માર્બલ ટોપમાં કલર ઓપ્શન્સ મળી જશે, ગાદીમાં કલર ઓપ્શન મળી જશે, સોફાના જોડે મેચ કરવો થઈ જશે, જેમ તમે કહેશો એમ તમને થઈ જશે.
ઓકે. યસ.
ચેર્સના ઓપ્શન ઘણા બધા છે, આ જુઓ, આ બતાડી શકો છો ઉપર.
હમ. ઓકે
જેવી ચેર જોઈએ એવો અલગ અલગ સેગમેન્ટ છે, અલગ અલગ રેટ છે.
ઓકે.
ઓકે, આ ડાઇનિંગ ટેબલમાં બધું સેગમેન્ટ બતાવી દો.
બરાબર.
એના પછી સેન્ટર ટેબલનું સેગમેન્ટ છે એ પણ બતાડી દો. સેન્ટર ટેબલ સ્ટાર્ટિંગ રેન્જ 2,000 રૂપિયાથી છે સાહેબ.
હમ. ઓકે
2,000 રૂપિયાથી સેન્ટર ટેબલ સ્ટાર્ટ થાય છે અને સેન્ટર ટેબલ તમારી છે ને 18,000 સુધી આવે છે.
ઓકે.
2,000થી લઈને 18,000 સુધીની સેન્ટર ટેબલ્સ આવશે.
હમ હમ.
પછી હાફ યુનિટ્સ આવશે થોડાક, આવી જાઓ બતાડી દો. કોઈ કસ્ટમરના ઘરમાં હાફ યુનિટ જોઈતા હોય એક્રેલિકના, એ પણ તમને બતાવી દઈએ છીએ.
ઓકે.
આ સેન્ટર ટેબલ પણ બતાડી દો, કોઈ વાંધો નહીં.
યસ. ઓકે
આ પણ પ્રીમિયમ સેન્ટર ટેબલ છે.
ઓકે.
આ જો હાફ યુનિટ છે, એક્રેલિકમાં હાફ યુનિટ જોઈતા હોય તમને.
હા.
હા, આ બધા જે છે ને 8,500ની રેન્જના છે, પ્યોર એક્રેલિકમાં આવશે, મિક્સ વુડ કોઈ નહીં આવે.
ઓકે, બરાબર.
જો સાહેબ, આપણે એવું છે ને, આપણે ટોટલ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
યસ,
અત્યારે જેટલી અમારી જોડે જગ્યા છે એ પ્રમાણે તમને બધી પ્રોડક્ટ બતાવી દીધી.
ઓકે,
પછી કસ્ટમર જેમ કે છે એમ ફોટા પ્રમાણે, ડિઝાઇન પ્રમાણે, કલર પ્રમાણે, રૂમના થીમ પ્રમાણે અમે લોકો ઇન the sense customise તમને કરી આલીએ છીએ અને મેન્યુફેક્ચરિંગ થઈ જશે.
હમ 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 ઓકે, બરાબર
બટ એના માટે તમને ઓર્ડર આલવો જ પડશે, કેમ કે ઘણી વખત શું હોય છે, કસ્ટમર ઇન્ટિરિયર વર્ક વધારે કરાવતો હોય છે, સમજો.
બરાબર.
એ તમે જેમ કહેશો એમ ટોટલ મેન્યુફેક્ચરિંગ થઈ જશે.
થઈ જશે.
બટ એના માટે તમને આવવું પડશે કર્ણાવતી વુડ વર્કર્સમાં, અપોઝિટ રાજીવ ગાંધી ભવન, મેમકો road, Ahmedabad.
Okay, thank you.
Welcome sir.